નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 news Gujarat. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
તાપી જિલ્લાના બાલંબા ગ્રામ પંચાયતમાં આજે લોકશાહીનો પાવન પ્રસંગ જોવાઈ રહ્યો છે. ગામના નવા ચૂંટાયેલા સરપંચને વિધિવત રીતે ચાર્જ સોંપવાની વિધિ પૂરી કરી દેવામાં આવી છે, તેમજ ઉપસરપંચની પણ નિમણૂક કરવામાં આવી છે. તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના બાલંબા ગામમાં આજે નવી સરપંચશ્રીના ગામના વિકાસની જવાબદારી સોંપવામાં આવી. ગ્રામ પંચાયત કાર્યાલય ખાતે યોજાયેલી વિધિમાં સરપંચના અધિકૃત રીતે ચાર્જ સોંપવામાં આવ્યો હતો. આ પ્રસંગે પંચાયતના સભ્યો, ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ચાર્જ સ્વીકારી નવા સરપંચ તેમજ નવા ઉપસરપંચે જણાવ્યું હતું કે તેઓ ગામના સર્વાંગી વિકાસ માટે પ્રતિકૂળ પરિસ્થિતિઓ વચ્ચે પણ સમર્પિત ભાવનાથી કામ કરશે. નવા સરપંચ તરીકે શકીલાબેન ગજેન્દ્રભાઈ વળવી અને ઉપસરપંચ તરીકે મહેશ ઉર્ફે મુન્નાભાઈએ ચાર્જ સંભાળ્યો છે. આ પ્રસંગે ગામના આગેવાન તુલસીદાસ વળવી, નિર્ગુણાબેન ગામજીભાઈ, કાંતિલાલભાઈ, જલેન્દ્રભાઈ અને મોટી સંખ્યામાં સમર્થકો ઉપસ્થિત રહ્યા હતા.
જી, મારું નામ વસાવા મહેશભાઈ ગુંજાભાઈ અને આજ રોજ ગ્રુપ ગ્રામ પંચાયત બાલંબાની ડેપ્યુટીની સરપંચની નિમણૂક થયેલી છે. એમાં હું મારું વસાવા મહેશભાઈ ગુંજાભાઈનું બિનહરીફ ડેપ્યુટી સરપંચ તરીકે મને નિમણૂક કરેલી છે અને અમે ખાતરી આપીએ છીએ કે પાણીનું કામ હોય કે પછી ગટરની વ્યવસ્થા હોય, રોડનું કામ હોય, કેટલ શેડનું હોય, આવાસનું હોય, પંચાયતને જેટલું પણ લાગતી કામગીરી છે અમે ખાતરી આપીએ છીએ પંચોને, ગ્રુપ ગ્રામ પંચાયત બાલંબાના પંચોને એ બધી કામગીરી અમે વ્યવસ્થિત કરીશું.
આજે તમે ચાર્જ સ્વીકાર્યો, આ નવી જવાબદારી માટે તમે કેટલા ઉત્સાહિત છો?
ઉત્સાહ તો ખૂબ જ છે, એના કરતાં અમારા કાર્યકર્તાને બી વધારે ઉત્સાહ છે, કારણ કે અમને વિશ્વાસ છે કે અમે અમારા પંચાયતમાં અમે કામગીરી સારી રીતે અને વ્યવસ્થિત રીતે કરી બતાવીશું.
સરપંચના કાર્યકાળ દરમિયાન તમારી મુખ્ય પ્રાથમિકતાઓ શું રહેશે?
અમારી મુખ્ય પ્રાથમિકતાઓ તો એવું રહેશે, પહેલું તો અમે પાણીની સુવિધા કરીશું, સ્ટ્રીટ લાઇટની સુવિધા કરીશું, ગટરની સુવિધા કરીશું, જે લોકો આવાસમાં વંચિત છે એ લોકોની આવાસની સુવિધા કરીશું અને જે કંઈ અમને ગ્રામ પંચાયતમાં યોગ્ય કામ લાગશે એ અમે જરૂર કરીશું.
ગામના વિકાસ માટે તમારી પહેલા પગલાઓ શું હશે?
ગામના વિકાસ માટે પહેલા પગલાઓ તો અમને દરેક સભ્યને અમે એક સર્વે કરાવીશું કે ખરેખર હાલમાં કરવા જેવું શું છે અને અનુસંધાનમાં અમે કામગીરી કરવા રેડી રહીશું.
પછાત વર્ગો, મહિલા અને યુવાનો માટે ખાસ શું યોજનાઓ છે?
યુવાનો માટે અમે તો ખાસ તો પહેલાં લાઇબ્રેરીની સુવિધા કરીશું અને શિક્ષણ પર ભાર આપીશું.
પાણી, વીજળી અને રસ્તાઓની હાલત સુધારવા તમે શું કદમ ભરશો?
પાણી અને વીજળી અને રસ્તાનું કામ સુધારવા માટે અમે બધી જ કામગીરીઓ કરીશું.
હું વળવી તુલસીદાસભાઈ માનસિંહભાઈ, રહેવા સામોદા.
આજે ગ્રુપ ગ્રામ પંચાયત બાલંબામાં આજે ઉપસરપંચ પદની જે ચૂંટણી હતી એમાં આજે બિનવિરોધ તરીકે ઉપસરપંચ પદ માટે અમારા બાલંબા નિવાસી મહેશભાઈ ગુંજાભાઈ વસાવાની નિમણૂક થઈ છે. તેઓ જે 2025 સામાન્ય સરપંચ પદની સામાન્ય ચૂંટણીમાં ગ્રુપ ગ્રામ પંચાયત બાલંબામાં શકીલાબેન ગજેન્દ્રભાઈ વડવી જેઓ જંગી બહુમતીથી સામે પેનલોને ક્લીનસ્વીપ કરીને જંગી બહુમતીથી ચૂંટણી જીત્યા હતા. તેમની સાથે આજે એક નવું મોરપીંછ ઉમેરાયું, એટલે ઉપસરપંચ પદની ચૂંટણીમાં અમારા મહેશભાઈ ગુંજાભાઈ વસાવા બિનવિરોધ તરીકે એમની નિમણૂક આજે થઈ છે. તો આ તમામ ગ્રુપ ગ્રામ પંચાયત સરપંચ પદના જે પેનલના જે વોર્ડ મેમ્બરો છે તેમજ સરપંચશ્રી છે, ઉપસરપંચશ્રી છે, તમામ બોડીને હું મારા ગ્રામજનો વતીથી હાર્દિક શુભેચ્છા પાઠવું છું અને તેઓ આવનારા સમયમાં આ ગ્રામના તમામ લોકોના જે મૂળભૂત જરૂરિયાતના જે વિકાસના કામો છે એ વિકાસના કામો એ તેમને લોકોને ધ્યાનમાં રાખીને એ વિકાસના કામો કરશે અને દરેક પંચાયતના જે લોકોની સમસ્યા છે એ સમસ્યાનો સુલેહ રીતે નિરાકરણ લાવે અને આવનારા સમયમાં આ ગ્રુપ ગ્રામ પંચાયત બાલંબા પ્રગતિના પંથે જાય અને ઉત્તરોત્તર વધારો થાય એમના વિકાસમાં, એવી શુભેચ્છા સાથે એમને હાર્દિક અભિનંદન તમામ બોડીના મેમ્બરોને, સરપંચશ્રીને અને ઉપસરપંચશ્રીને ફરી પાછો પાઠવું છું. અસ્તુ.
AB48 news Gujarat સાથે રિપોર્ટર હંસરાજ પાડવી સાથે નીતિન વસાવે, તાપી.